હાલો તમારો વાલો, કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. ફ્રી સ્પીકિંગ કોર્સમાં આજે છે 11મો દિવસ. એ પહેલાં ગઈકાલનો જોરદારનો ચાકા જેવો વિડીયો, મજબૂરીવાળા વાક્યોનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. અને હા, તમારા સાથ સહકારથી આપણી ચેનલમાં 30,000 સબસ્ક્રાઈબર્સ પૂર્ણ થઈ ગયા છે. બસ આવો જ પ્રેમ નો વરસાદ, પ્રેમનો ધોધ વરસાવતા રહેજો. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. ચાલો, આપણા ચેનલમાં દરરોજ રાતે 9 વાગે વિડીયો આવે છે અને ફ્રી સ્પીકિંગ પ્રેક્ટિસ કોર્સમાં ફ્રી પીડીએફ ફાઇલ દરરોજ વોટ્સઅપ ગ્રુપમાં આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ફટાફટ તમે પણ આ નંબર ઉપર તમે મને જોઈન મેસેજ કરો, તમે જોડાઈ જાઓ અને તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દેજો. આખા ગુજરાતમાં ફેલાવી દો આ ચેનલ અને આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. આપણી ચેનલમાં 30,000 સબસ્ક્રાઈબર્સ પૂર્ણ થઈ ગયા છે. ઇન્સ્ટાગ્રામમાં 56,000 અને ફેસબુકમાં 16,000 ફોલોઅર્સ પૂર્ણ થઈ ગયા છે. બસ આપ સાથે તો ફિર ક્યા બાત હે. એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં આજે આપણે આવી ગયા છીએ. દરેક ગુજરાતીઓ સૌથી વધારે બોલે છે એવા ઈચ્છાવાળા વાક્ય, વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર અને WH. અને દરરોજ ફ્રી પીડીએફ ફાઇલ આવે છે વોટ્સઅપ ગ્રુપમાં, સાંજના સમયે હું મોકલું છું, બરોબર? તો ચાલો ફટાફટ જોડાઈ જાજો. અને હા, દરેક વિડીયોમાં 500 લાઇકનો ટાર્ગેટ હોય છે. 500 લાઇક અને 500 લોકો હાઇપ કરી નાખજો. ઘણા બધા લોકોના મેસેજ આવી રહ્યા છે કે સર, હાઇપ કઈ રીતના કરવું? હાઇપ કરવા માટે આપણો વિડીયો પૂર્ણ થઈ જાય પછી કોમેન્ટ સેક્શનમાં તમને દેખાશે 3 ડોટ્સ. કોમેન્ટ સેક્શનમાં 3 ટપકા હશે. કોમેન્ટ સેક્શનમાં તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો, તમે ડાબી બાજુ સ્વાઇપ કરશો એટલે તમને હાઇપના પોઈન્ટ દેખાશે. આવું લખેલું આવશે, જો આવું અંદર HYPE hype, એમાં તમે ક્લિક કરશો એટલે નીચે હાઇપના પોઈન્ટ આવશે. 850, 800, 900, 700, 850, 900, 1000, આવા પોઈન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા હાઇપના પોઈન્ટ એડ થઈ જશે. ઢગલાબંધ લોકો હાઇપ કરે છે. પ્લીઝ, ખાલી ફક્ત 2 સેકન્ડનું કામ છે, તમે હાઇપ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આવી ગયા છીએ ઈચ્છાવાળા વાક્ય. દરેક ગુજરાતીઓ દરરોજ આવું બહુ બોલે છે. ચાલો, એ પહેલા ગઈકાલનો વિડીયો એટલે મજબૂરીવાળા વાક્ય. ગઈકાલનો વિડીયો એટલે મજબૂરીવાળા વાક્ય.
ગઈકાલનો વિડીયો એટલે મજબૂરીવાળા વાક્ય ને આજે આપણે આવી ગયા છીએ ઈચ્છાવાળા વાક્ય લઈને. ઈચ્છાવાળા વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. ગઈકાલનો વિડીયો એટલે શું? મજબૂરીવાળા વાક્ય. અને મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ઈ પેલાનો વિડીયો એટલે પ્લાનવાળા વાક્ય. પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ગઈકાલનો વિડીયો એટલે મજબૂરીવાળા વાક્ય, ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આમાં શું આવશે? કાળ મુજબ વોન્ટનું રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. અને આવતીકાલે છે નીડ, જરૂરવાળા વાક્ય. એમાં કાળ મુજબ નીડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ટુ પ્લસ મૂળ ક્રિયાપદ બધાયમાં આવશે. પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ, મજબૂરીમાં ટુ have, ઈચ્છામાં ઈચ્છા છે, ઈચ્છા, ઈચ્છું, માગવું, એમાં વોન્ટ અને જરૂરમાં નીડ. મારે રાજકોટ જવું છે, મારે ગાડી ચલાવવાની ઈચ્છા હતી, તેની રોકાવું હશે. મારે ત્યાં જવું છે, મારે ત્યાં રોકાવું છે, મારે લખવું છે, મારે વાંચવું છે, મારે ગાડી ચલાવવી છે, મારે નવો મોબાઈલ ખરીદવો હતો, મારે ચા પીવી હતી. ઈચ્છાવાળા વાક્ય. ચાલો, વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. એમાં માગવું, ઈચ્છવું. મારે ક્રિકેટ રમવું છે એટલે કે હું ક્રિકેટ રમવા માગું છું, મારે ક્રિકેટ રમવું છે, હું ક્રિકેટ રમવા માગું છું, મારે ક્રિકેટ રમવાની ઈચ્છા છે. ઈચ્છા છે, ઈચ્છવું, માગવું, બધામાં શું આવે છે? વોન્ટ. યાદ કરો, વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ અથવા એસ એસ. વર્તમાન કાળમાં હકારમાં વોન્ટ અથવા વોન્ટ્સ. ભૂતકાળમાં શું આવી જાય? વોન્ટેડ. અને ભવિષ્યમાં will want. અને બધામાં શું આવી જાય લાસ્ટમાં? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. હકાર હોય તોય ભલે, નકાર હોય તોય ભલે, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ને ક્રિયાપદ ન હોય તો સિમ્પલ, મારે રૂપિયા જોઈએ છે, મારે રૂપિયા જોઈએ છે, I want money. મારે રૂપિયા જોતા હતા, I wanted money. મારે રૂપિયા જોશે, I will want money. મારે નવો મોબાઈલ જોઈએ છે, I want a new mobile. મારે નવો મોબાઈલ જોતો હતો, I wanted a new mobile. મારે નવો મોબાઈલ જોશે, I will want a new mobile. મારે પેન જોઈ છે, I want a pen. મારે પેન જોતી હતી, I wanted a pen. મારે પેન જોશે, I will want a pen. ક્રિયાપદ ન હોય તો ખાલી ફક્ત want, wants, wanted, will want પછી જે નામ આવતું હોય તે, બરોબર? નકાર વાક્યમાં યાદ રાખજો, નકાર વાક્યમાં વર્તમાન કાળમાં સહાયકારક ક્રિયાપદ do, does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. નકાર વાક્યમાં નોટ હંમેશા do, does, did અને વિલ પછી નોટ, અને do, does, did અને વિલ સાથે હંમેશા વોન્ટ. નકાર વાક્યમાં ક્યાંય વોન્ટેડ અથવા વોન્ટ્સ નહીં આવે. ચાલો, આઈ, વી, you, they અને બહુવચનમાં વોન્ટ, હી, શી, ઇટ એક વચનમાં વોન્ટ્સ. ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, I, we, you, they, he, she, it બધાયમાં વોન્ટેડ અને ભવિષ્યમાં બધાયમાં will want. જોઈએ આપણે તેણીને ગીત ગાવું છે. તેણીને ગીત ગાવું છે. તેણી ગીત ગાવા માંગે છે. તેણીને ગીત ગાવાની ઈચ્છા છે. She wants to sing a song. તેણીને ગીત ગાવું નથી અથવા તેણીને ગીત ગાવાની ઈચ્છા નથી. She does not want to sing a song. તેણીને ગીત ગાવાની ઈચ્છા હતી અથવા તેણીને ગીત ગાવું હતું. She wanted to sing a song. તેણીને ગીત ગાવું ન હતું. She did not want to sing a song. તેણીને ગીત ગાવું હશે. She will want to sing a song. તેણીને ગીત ગાવું નહીં હોય. She will not want to sing a song. ચાલો, વર્તમાન કાળમાં છે, ભૂતકાળમાં હતું, ભવિષ્યમાં સ. હવે જોઈએ આપણે. ચાલો, પરેશને રમવું છે. પરેશને રમવું છે. જો આપણા ગુજરાતીમાં આપણે ભલે ગમે બોલતા હોય હો, પરેશને રમવું છે, પરેશને રમવાની ઈચ્છા છે એટલે કે પરેશ રમવા માંગે છે. પરેશ રમવા, પેલે એક જ વાક્ય લઈએ આપણે, વર્તમાન હકાર નકાર, ભૂતકાળ હકાર નકાર, ભવિષ્ય હકાર નકાર. પરેશ રમવા માંગે છે એટલે કે પરેશને રમવું છે. જો યાદ રાખજો, પ્લાન વાળા વાક્ય તમે જોઈ લેજો. પરેશને રમવાનું છે, પરેશને રમવું છે, આ બંનેમાં ઘણો ફેર. પરેશને રમવાનું છે, પરેશનો પ્લાન છે, પરેશને રમવું છે, પરેશની ઈચ્છા છે. પરેશને રમવાનું હતું, પરેશનો પ્લાન હતો, પરેશને રમવું હતું, પરેશની ઈચ્છા હતી. પરેશ વર્તમાન કાળ વોન્ટ્સ ટુ પ્લે. પરેશને રમવું નથી અથવા પરેશને રમવાની ઈચ્છા નથી, પરેશ રમવા માંગતો નથી. Paresh does not want to play. પરેશને રમવું હતું, આમાં રમવું છે, પરેશને રમવું હતું અથવા પરેશને રમવાની ઈચ્છા હતી અથવા પરેશ રમવા માંગતો હતો. ભૂતકાળમાં શું આવી જાય? વોન્ટનું wanted. Paresh wanted to play. પરેશને રમવું ન હતું, પરેશને રમવાની ઈચ્છા ન હતી, પરેશ રમવા માંગતો ન હતો. અહીંયા શું આવી જાય નકારમાં? ભૂતકાળમાં did. Paresh did not want to play. પરેશને રમવું હશે, પરેશને રમવાની ઈચ્છા હશે, પરેશ રમવા માંગશે, પરેશને રમવાની ઈચ્છા હશે. Paresh will want to play. Paresh will want to play. બરાબર. ચાલો, ને પરેશને રમવું નહીં હોય, પરેશને રમવાની ઈચ્છા નહીં હોય, પરેશને રમવું હશે નહીં, પરેશને રમવાની ઈચ્છા નહીં હોય તો શું આવશે? Paresh will not want to play. જો આ રહ્યું, પરેશને રમવું નહીં હોય, Paresh will not want to play. ચાલો, હવે તમે જુઓ, એક જ વાક્ય ઉપરથી તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. મારે રોકાવું હતું. ચાલો, મારે રોકાવું હતું, મારે રોકાવું હતું, એ પહેલા મારે રોકાવું છે. I want to stay. મારે રોકાવું હતું. I wanted to stay. તેણીને આવવું હતું ભૂતકાળમાં.
She wanted to come. તેણીને આવવું છે. She wants to come. આપણે ભેગા થવું છે. આપણે એટલે વી. ભેગા થવું છે, we want to gather. We want to gather. આપણે ભેગા થવું હતું. We wanted to gather. બધામાં શું આવશે? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. જો મારે રોકાવું હતું, I wanted to stay. મારે રોકાવું નહોતું તો શું આવે? I did not want to stay. તેણીને આવવું ન હતું. She did not want to come. તેને રોકાવું હશે. તેને રોકાવું હશે, ભવિષ્ય. He will want to stay. તેને રોકાવું છે. He wants to stay. તેને રોકાવું હતું. He wanted to stay. મારા ભાઈને ગાડી ચલાવવી છે. My brother wants, એક વચનમાં, My brother wants to drive a car. મારા ભાઈને ગાડી ચલાવવી હતી. My brother wanted to drive a car. મારે ચા પીવી હતી. I wanted to drink tea. મારે ચા પીવી છે એટલે કે મારે ચા પીવાની ઈચ્છા છે. I want to drink tea. તેણીને નવો મોબાઈલ ખરીદવો છે. તેણી એટલે શી. ખરીદવો છે, શીમાં શું આવે? Wants. She wants to buy a new mobile. તેણીને નવો મોબાઈલ ખરીદવો હતો. She wanted to buy a new mobile. તેઓને ખાવું હશે. ખાવું હશે, will want. They will want to eat. તેઓને ખાવું છે. They want to eat. તેઓને ખાવું હતું. They wanted to eat. હકાર વાક્ય આવડે એટલે હકાર નકાર બધાય કાઢના આવડી જાય. તમે ઘરે બેઠા છ વાક્ય બનાવી શકો. જો મારે રોકાવું છે, I want to stay. મારે રોકાવું હતું, I wanted to stay. મારે રોકાવું હશે, I will want to stay. તેઓ બધાને મૂવી જોવી હતી. તેઓ બધા, they all. તમે બધા, you all. આપણે બધા, we all. તેઓ બધાને મૂવી જોવી હતી. They all wanted to watch a movie. તેઓ બધાને મૂવી જોવી છે. They all want to watch a movie. તેઓ બધાને ક્રિકેટ રમવું છે. They all want to play cricket. તેઓ બધાને ક્રિકેટ રમવું હતું. They all wanted to play cricket. Wanted to play cricket. મારે તેને રૂપિયા આપવા છે. I want to give him money. I want to give him money. અથવા મારે તેને રૂપિયા આપવા હતા. I wanted to give him money. મારી ઈચ્છા હતી. મારે તેણીને મદદ કરવી હતી. હતી, મારે હતી. I wanted to help her. મારે તેણીને મદદ કરવી છે. I want to help her. અમારે બધાએ અંગ્રેજી શીખવું છે. અમારે બધા, અમારે બધા, આપણે બધા, અમે બધા, અમારે બધા એટલે we all. We all want to learn English. અમારે બધાએ અંગ્રેજી શીખવું હતું. We all wanted to learn English. મારે અંગ્રેજીમાં બોલવું હતું. I wanted to speak in English. મારે અંગ્રેજીમાં બોલવું છે. I want to speak in English. મારે રાજકોટ જવું છે. I want to go to Rajkot.
મારે અંગ્રેજીમાં બોલવું છે. I want to speak in English. મારે ગાડી ચલાવવી છે. I want to drive a car. મારે પાણી પીવું છે. I want to drink tea. મારે ચા બનાવવી છે. I want to make tea. તમે જોવો તો ખરા, ઢગલાબંધ વાક્ય તમે બનાવી શકો છો. મારે અંગ્રેજીમાં બોલવું હતું. I wanted to speak in English. મારા પપ્પાને રાજકોટ જવું હતું. જો, મારા પપ્પાને રાજકોટ જવું હતું. My father wanted to go to Rajkot. મારા પપ્પાને રાજકોટ જવું છે. My father wants to go to Rajkot. મારે તમને કંઈ કહેવું છે. I want to tell you something. મારે તમને કંઈ કહેવું છે. I want to tell you something. મારે તમને કંઈ કહેવું હતું. I wanted to tell you something. તેણીને ગીત ગાવું હશે. She will want to sing a song. તેણીને ગીત ગાવું છે. She wants to sing a song. તેણીને ગીત ગાવું હતું. She wanted to sing a song. તેને પાણી પીવું છે. He wants to drink water. તેને પાણી પીવું હતું. He wanted to drink water. તેને પાણી પીવું હશે. He will want to drink water. મારે અંગ્રેજી શીખવું હતું. I wanted to learn English. મારે અંગ્રેજી શીખવું છે. I want to learn English. તેણીને ગીત ગાવું હશે. તેણીને ગીત ગાવું હશે. She will want to sing a song. તેને ચા પીવી હશે. તેને ચા પીવી હશે. He will want to drink tea. તેને ચા પીવી હતી. He wanted to drink tea. તેને ચા પીવી છે. He wants to drink tea. મારે વહેલા ઉઠવું છે. I want to get up early. મારે વહેલું ઉઠવું તું. I wanted to get up early. મારે તમારો મોબાઈલ જોવો છે. I want to show your mobile. મારે તમારો મોબાઈલ જોવો છે. I want to show your mobile. મારે તમારો મોબાઈલ જોવો તો. I wanted to show your mobile. મારે ભજીયા ખાવા છે. I want to eat fritters. મારે ભજીયા ખાવા હતા. I wanted to eat fritters. તેને બેસવું હતું. He wanted to sit. તેને બેસવું છે. He wants to sit. તેઓ બધાને પાણી પીવું હશે. They all will want to drink water. પીવું હશે, will want. They all will want to drink water. તેઓ બધાને પાણી પીવું હતું. They all, sorry, માફ કરજો, તેઓ બધા એટલે they all આવશે હો. They all will want to drink water. તેઓ બધાને પાણી પીવું હશે. They all will want to drink water. તેણીને ચિત્ર દોરવું હશે. હશે. She will want to draw a picture. She will want to draw a picture.
મારે તમને મદદ કરવી હતી. I wanted to help you. મારે તમને મદદ કરવી છે. I want to help you. તમારા માટે બીમાર હોવા છતાં પણ તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. પ્લીઝ દરેક વ્યક્તિ, તમે જુઓ તો ખરા, દરેક વ્યક્તિ પાંચ પાંચ સબસ્ક્રાઈબર્સ કરાવે અને દરેક વ્યક્તિ પાંચ પાંચ ગ્રુપમાં શેર કરે તો કેટલું શેર થાય? Please, I need your help. Share કરી નાખજો પ્લીઝ વાલા. તેણીને ઊભું રહેવું હતું. તેણીને ઊભું રહેવું હતું. She wanted to stand. તેણીને ઊભું રહેવું છે. She wants to stand. તેણીને ઊભું રહેવું છે. She wants to stand. મારે પ્રથમ નંબર મેળવવો છે. I want to get the first rank. મારે પ્રથમ નંબર મેળવવો હતો. I wanted to get the first rank. આપણે મેચ જીતવી છે. We want to win the match. We want to win the match. આપણે મેચ જીતવી હતી. We wanted to win the match. તેઓને ત્યાં ઊભા રહેવું હતું. They wanted to stand there. તેઓને ત્યાં ઊભું રહેવું છે. They want to stand there. મારે કંઈક ખરીદવું છે. I want to buy something. મારે કંઈક ખરીદવું હતું. I wanted to buy something. અમારે ક્રિકેટ રમવું હતું. We wanted to play cricket. અમારે ક્રિકેટ રમવું છે. We want to play cricket. અમારે બધાએ મૂવી જોવી છે. અમારે બધા એટલે કે we all. We all want to watch a movie. અમારે બધાએ મૂવી જોવી હતી. અમારે બધાએ ગઈકાલે મૂવી જોવી હતી. We all wanted to watch a movie yesterday. તેણીને પૂછવું હશે. She will want to ask. તેણીને પૂછવું છે. She wants to ask. તેણીને પૂછવું હતું. She wanted to ask. મારે કામ કરવું હતું. I wanted to work. મારે કામ કરવું હતું. અહીંયા શું આવશે? વોન્ટેડ. સોરી, માફ કરજો. તમે અહીંયા વોન્ટ, અહીંયા કરી નાખો છે, અહીંયા કરી નાખો છે. મારે કામ કરવું છે. I want to work. મારે કામ કરવું હતું. I wanted to work. મારે તમને યાદ કરાવવું છે. મારે તમને યાદ કરાવવું છે. I want to remind you. મારે તમને યાદ કરાવવું હતું. I wanted to remind you. તેઓ બધાને રૂપિયા ગણવા છે. They all want to count money. તેઓ બધાને રૂપિયા ગણવા હતા. They all wanted to count money. તેને ચાલવું હતું. He wanted to walk. તેઓ બધાને વાત કરવી ન હતી. એ પહેલા તેઓ બધાને વાત કરવી હતી. They all wanted to talk. તેઓ બધાને વાત કરવી ન હતી. ભૂતકાળ નકાર. They all did not want to talk. તમે જોઈ શકો છો.
મારે રૂપિયા આપવા નથી, પેલા મારે રૂપિયા આપવા છે. I want to give money. મારે રૂપિયા આપવા નથી. I do not, આમાં શું આવે? Do. I do not want to give money. તેને રાજકોટ જવું ન હતું, ભૂતકાળ નકાર. He did not want to go to Rajkot. તેણીને એકલું આવવું નહીં હોય, ભવિષ્યમાં એકલું આવવું હશે નહીં. She will not want to come alone. તેણીને ગીત ગાવું નથી. સીમાં શું આવે? ડઝ, વર્તમાન કાળ નકાર. She does not want to sing a song. મારે ખાવું ન હતું. મારે ખાવું હતું. I wanted to eat. મારે ખાવું ન હતું. I did not want to eat. તેને ચા પીવી ન હતી. તેને ચા પીવી હતી. He wanted to drink tea. તેને ચા પીવી ન હતી. He did not want to drink tea. શું તમારે વાંચવું છે? હવે do does ક્યાં આવી જશે? આગળ. કેના મુજબ? કર્તા મુજબ. પછી હંમેશા વોન્ટ ટુ પ્લસ મૂળ ક્રિયા. શું તમારે વાંચવું છે? Do you want to read? શું તમારે વાંચવું હતું? Did you want to read? શું તેણીને ચા બનાવી હતી? તો did she want to make tea? શું તેઓને રોકાવું હતું? Did they want to stay? શું તેને રમવું હશે? Will he want to play? હવે આની આગળ તમે મૂકી દો ડબલ્યુ શબ્દ, ખેલ ખતમ. શું થઈ જાય? ખેલ ખતમ. શું તમારે, જો શું તમારે રોકાવું હતું? હતું એટલે પેલે ડીડ, તેઓને, તેઓને મીન્સ કે ધે, પછી હંમેશા વોન્ટ ટુ અને સ્ટે, એટલે ખેલ ખતમ. એની આગળ તમે મૂકી દો ડબલ્યુ એચ શબ્દ, ડબલ્યુ એચ વાક્ય રચના, ખેલ ખતમ. ચાલો, તમારે ક્યાં જવું છે એટલે કે તમારે ક્યાં જવાની ઈચ્છા છે? ક્યાં એટલે વેર. તમારે ક્યાં જવું છે? તમારે એટલે યુ, એમાં આવે do you want to go. તમારે કયો મોબાઈલ ખરીદવાની ઈચ્છા છે? કયો mobile? Which mobile do you want to buy? તમારે ક્યાં જવું છે? Where do you want to go? તમારે, હા બરાબર, ક્યારે જવું હતું? સોરી, માફ કરજો, તમારે ક્યાં જવું છે? Where do you want to go? તમારે ક્યાં જવું હતું? Where did you want to go? તેને ક્યારે રોકાવું હતું? ક્યારે એટલે વેન, પછી ડીડ, પછી he want to stay. તેણીને શું ખાવું છે? શું એટલે વોટ, what does. તેણીને શું ખાવું છે? What does she want to eat? તેણીને શું ખાવું હતું? What did she want to eat? તેઓને શા માટે રોકાવું છે? શા માટે એટલે વાય, તેઓ, એમાં આવે do you want to અને રોકાવું એટલે સ્ટે.
તેને કયો મોબાઈલ ખરીદવો હતો? Which mobile, જો કયો મોબાઈલ ખરીદવો હતો? Which mobile did he want to buy? Which mobile did he want to buy? તમારે કોની સાથે આવવું છે? કોની સાથે? With whom do you want to come? તમારે કોની સાથે આવવું હતું? With whom did you want to come? તમારે કોની સાથે જવું હતું? જવું હતું. તમારે કોની સાથે જવું હતું? કોની સાથે એટલે વિથ હુમ, હતું એટલે ડીડ, તમારે એટલે યુ, પછી હંમેશા વોન્ટ ટુ અને ગો એટલે જવું. With whom did you want to go? તમે જો તો ખરા મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. એક વાક્ય આવડે એટલે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર બધુંય આવડી જાય. તમારા માટે દરરોજ વિડીયો બનાવું છું, બીમાર હોવા છતાં પણ વિડીયો બનાવું છું. પ્લીઝ પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો અને આખા ગુજરાતમાં ફેલાવી દો. ફટાફટ તમે પણ જોડાઈ જાઓ અને તમારા મિત્રને પણ વોટ્સઅપમાં એડ કરી દેજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. અને હા, એકદમ ફ્રી પીડીએફ ફાઇલ દરરોજ રાત્રે હું પીડીએફ ફાઇલ સેન્ડ કરું છું, તો આવો મોકો ચૂકતા નહીં. તમે એડ થઈ જાઓ અને તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દેજો. ઈચ્છાવાળા વાક્ય દરરોજ જે બોલે છે એ વાક્ય લઈને આપણે આવ્યા હતા. વિડીયો તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો, તમને વિડીયો કેવો લાગ્યો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈ પોઈન્ટ ભૂલતા નહીં પ્લીઝ. વિડીયો પૂરો થઈ જાય ઇન્સ્ટન્ટ, ખાલી ફક્ત એક જ સેકન્ડનું કામ છે. તમે જાશો કોમેન્ટ સેક્શનમાં, એટલે કોમેન્ટ સેક્શનમાં તમે ડાબી બાજુ સ્વાઇપ કરશો, તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો આમ ડાબી બાજુ, એટલે તમને હાઈપનું ઓપ્શન દેખાશે, એમાં તમે પોઈન્ટ આપી દેજો, એટલે તમારા પોઈન્ટ એડ થઈ જશે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આગલા તમામ વિડીયો જોઈ લેજો. અને યસ, 11મો દિવસ છે, ઢગલાબંધ દિવસો બાકી છે. એ ટુ ઝેડ ભલે થાય દોઢ મહિનો, 45 દિવસ, 45 ટોપિક, 45 પીડીએફ ફાઇલ એકદમ ફ્રી. આ ચેનલ, આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. અને હજી જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે અને એ ટુ ઝેડ આગળથી તમે તમામ વિડીયો જોજો પહેલેથી, દિવસ નંબર 1થી. આ તો દિવસ નંબર 11, ગઈકાલનો જોરદારનો મજબૂરીવાળા વાક્યનો વિડીયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. આવતીકાલે મળીએ નવા વિડીયો સાથે. એ પહેલાં નીચે એકવાર તમે કોમેન્ટ કરી નાખો તમને આ સિરીઝ કેવી લાગી રહી છે. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.